ગણેશ ચતુર્થી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભગવાન ગણેશના અવતારની ઉજવણી કરે છે. આ દિવસે ભક્તો ભગવાન ગણેશની પૂજા કરે છે અને તેમની પાસેથી આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. ભગવાન ગણેશને વિઘ્નો દૂર કરનાર તરીકે પૂજવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તેમની પૂજાથી તમામ અવરોધો દૂર થાય છે અને આજથી સાત સપ્ટેમ્બર શરૂ થઈ રહ્યો છે, જે આગામી અગિયાર દિવસ સુધી ચાલશે. આજ રોજ કલાભુવન મેદાન પર ગણેશ ઉત્સવને લઈને કેટલાક વેપારીઓએ પૂરના કારણે ભાવમાં વધારો થવાને કારણે આ વર્ષે મૂર્તિઓમાં ઓછું વેચાણ થયું હતું અને દર વર્ષ કરતાં વર્ષે ભાવમાં વધારો થવાના કારણે વેપારી દ્વારા જણાવવામાં આવ્યું કે.
આ ફેરી ગરાગીમાં થોડો વરસાદના કારણે પબ્લિકને એ પડ્યું છે, આવવા જવામાં તકલીફ પડી છે ને આ વર્ષે વરસાદના કારણે ગ્રાઉન્ડ પર બધું પાણી બહુ ભરાઈ ગયેલું હતું, એટલે પબ્લિક આવી શકી નથી. તે કારણે આ વર્ષે ગણપતિની મૂર્તિમાં બુકિંગ ઓછું થયેલું છે અમારે. આ ફેરી દર ફેરી કરતાં સો ટકા હોય છે, આ ફેરી સિત્તેરથી પાસઠ ટકા મૂર્તિનું બુકિંગ થયેલું છે. આ ફેરી મૂર્તિનો માલના બુકિંગ થવાના કારણે માર્કેટમાં અસર પડી છે, જેથી ભાવમાં પણ ઓછી આવક પડી છે.
આ વખતે કઈ મૂર્તિનો ભાવ કયા પ્રકારનો ભાવ?
દર ફેરી કરતાં મોંઘવારી વધી ગયેલી છે, પણ મૂર્તિ માલ વધારે પડ્યો છે, એના કારણે ભાવ ડાઉન થઈ ગયો છે. જે અમે મૂર્તિઓ જે ચાર ચાર હજારમાં લાવતા હતા, અત્યારે એ પોઝિશન અમારે પચીસોમાં વેચવાની પોઝિશન આવી ગઈ છે વરસાદના કારણે, જેથી પબ્લિક આવી શકી નથી.
આજે સાંજ સુધી સ્થાપનાની આખો દિવસ સ્થાપના તો ચાલવાની, શું લાગી રહ્યું છે હજુ આગળ ગરાકી હમણાં વધી જશે?
હા, હજી આવશે, પણ જે ધાર્યા પ્રમાણે હવે નહીં આવી શકે. જે આ ગરાગી બધી આગલા દિવસે વધારે હોય છે અમારે, આ ફેરી ગરાગી ઓછી છે.
શું નામ આપણું?
સુરેશભાઈ ચુનારા.